દિવાળી તહેવારની ઉજવણી શરૂ થઈ ગઈ છે, ત્યારે સુરતની આઈ.ડી.ટી.ના વિદ્યાર્થીઓ દ્વારા લોકલ ફોર વોકલને પ્રોત્સાહન આપવાની સાથે દિવાળીનો તહેવાર ઉજવ્યો હતો.
દિવાળી માત્ર દીવાઓનો તહેવાર નથી, પરંતુ નવી શરૂઆત, નવી આશાઓ અને નવા સપનાનો તહેવાર છે. આ ઉત્સવના ઉદ્દેશ્યને ધ્યાનમાં રાખીને આઈડીટીએ તેના વિદ્યાર્થીઓ માટે નવા પ્રકારની સ્પર્ધાનું આયોજન કર્યું હતું. Fireless cooking, art attack, candle holder decoration અથવા નેલ આર્ટ જેવી સર્જનાત્મક સ્પર્ધાઓનું આયોજન કરીને આઈડીટીએ તેના વિદ્યાર્થીઓને તેમની કલા પ્રદર્શિત કરવા માટે ફરી એક નવું પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે.
तनिष्का डांग।
जी, आज क्या कार्यक्रम रखा हुआ था?
आज दीपावली का कार्यक्रम रखा हुआ है यहाँ पे और यहाँ पे सब रंगोली और फायरलेस कुकिंग, इस सब के कॉम्पिटिशन्स रखे हैं और अभी फन गेम्स वगैरह सब भी होगा।
आपने क्या बनाया?
हमने रंगोली बनाया।
किस तरह की रंगोली बनाई आपने?
दीपावली के उस पर रंगोली बनाई है।
મારું નામ તપન છે અને હું અહીંયા એક ઇવેન્ટ મેનેજમેન્ટની ફેકલ્ટી છું.
જી, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો સ્ટુડન્ટ માટે?
આજે સ્ટુડન્ટ્સ માટે અમે લોકોએ દિવાળી કાર્નિવલ દર ફેરી ઉજવીએ છીએ, એવી રીતના આજે બી અમે દિવાળી કાર્નિવલ ઉજવ્યું છે. અને આનું જે મેઇન જે પર્પઝ છે, આનું ઉજવવાનું જે રીઝન છે, એ રીઝન એ છે કે બધા છોકરાઓને રોજે આ લોકો ક્લાસીસ આવે છે, અટેન્ડ કરે છે, બધું કરીને જાય છે અને દિવાળીનો મોકો છે તો આપણે એક ફેસ્ટિવલ હોય છે ઇન્ડિયા માટે બહુ મોટું, એટલે બધા સ્ટુડન્ટ અહીંયા આવે છે. અને અહીંયા કોઈ રિલિજન નથી જોવામાં આવતું, બધા રિલિજનના છોકરાઓ અહીંયા આવીને દિવાળી ઉજવીએ છીએ. અલગ અલગ કોમ્પિટિશન, જેમ કે ફાયરલેસ કુકિંગ છે, રંગોલી કોમ્પિટિશન છે, ટેટુ છે, આર્ટ છે અને બધા બધા પોતા પોતાની ફિલ્ડમાં બધું અલગ અલગ તરીકે છે બધા છોકરાઓ ઉજવે છે.
આ સ્પર્ધાઓ દ્વારા આઈડીટી વિદ્યાર્થીઓને વોકલ ફોર વોકલ શીખવવામાં આવ્યું હતું અને પોતાની જાતે વસ્તુઓ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.